એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા. જહો.
જીવે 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 મારા બાપા ખોડિયાની દેવી. એક બાકી સો આવો ને મારા જીવને ઓલું થશે ને. વડા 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 એ રે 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 એ જીવે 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 એ જી મારી સાયરની રે લેરું એ લેરું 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 બોલ હારી જાવ બોલ હારી એ મારી દિયાળુ તડસાની જગ્યાની માલપા મારા બાપ ખોડિયાની દેવી, મારી માં શિકોતર. કદાચ એ જગ્યાની માલપા મારા બાપ ખોડિયાની ગરીબ તને નબળા ભગલાની એ માયા લાગી લાગી જીવાયું જીવાયું તારા નામને હે મારી દયાળ. જી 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 જી. મારી દયાળુ દેવી આવો મારી નાથ. એ તડસાની જગતને માલમાં મારો બાપ ખોડ્યો દેવી હાટું થઈ કેવા દાખલા પાડ્યા, કેવી વાતો કરી. મને ખોડિયા જેવો એ મને ભગીરથ નહીં મળે મારી દયાળુ દેવી. આ જગ્યામાં મને ખોડિયાના કાશીદાસ જવા દો. બાબર જગતની માલપા એ તડસાની જગત માથે બાપટો સડો તો બટા નમ્મા દઉં ને તો મને સંદા બેડા દેવી શીખો તને તાજમ લેશો ને મારી નાથ. મારી હીરા ગરી જેવી મારી પારસ મળી દેવી, પાર મળી દેવી. એ તું તો મારી પારસ મળી દેવી કેવા બાપ. લોટાને અડો તો કંચન થઈ જાય એ દેવી છો બાપ. જી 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 એ રે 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 મારી તલવાર જાળવા ઈ દોહરિયા વડલાની માયા માયા મારી હણકવાની દેવી હગતડી તનવારી એ મારા બાપ ખોડિયાની દેવી મારી હેજાર પાયુના રાજની દેવી રે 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 એ રે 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 હે મારી ક્યાળુ એ બાબા બાડી વાલા વાલા મના વારે જાવ વારે જાવ વારે જાવ વારે જાવ વાલા મના વારે જાવ મારી મા મેલડી વાલા મના વારે જાવ વારે જાવ વારે જાવ વારે જાવ વારે જાવ વારે જાવ એ મારી દેવી મારી સુવાળના શોખની દેવનારી ક્યાં જઈ મારા બાપા ખોડી આવી છે. ધન્યવાદ. એ મારી માં મેલડી, મારી માં મોટી દેવી, મારી માં મેલડી નાની, આજ મારી ખોડિયાની દેવીનું નામ લા બટા. હાલ હાલ હા મારો સાયર નો વ્યો સાયર ના મનાવા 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 સાયર ને લાર્યો મારા બાપા ખોડિયાની મારી સીતલા એ મારી વાજા સરા વાડીયુની દેવી ક્યાં મારા વાલાનો વિહામો વાલાનો વ્યામો નાતી લો આખી ઠોક્યા ઠોક કરો ધીમે રોકો. હેના સાયર ને મના સાયર ને મનાવે હા મારા વાલો નો વિહામો કવને કેવા જવો ને ઉપજાન બજાનો કરાર કરે જાવ યારા વાલમના વારે જાવ વારે જાવ વારે જાવ વાલમના વારે જાવ વારે જાવ યા રા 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 આ રા આ રા. પણ ભેટા એ તારા વન ભેળાય એ ઓલી હાટીઓ ગઈ જેન હરડાય આરા આરા. જી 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 રે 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 રે. હા બાપુજી હા. મારી વાલે હરવાળી નાના કાની દેવી એ મારી દયાળુ દેવી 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 ભલા ભલા. હા મારી કાચી પોરવા તુની જાણનારી એ દેવી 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 આ મારી દયાળુ દેવી. હા હા મારી દયાળુ દેવી. એક જગતની માલપા નાતીલો સાંભળજો ઘડીક. અમારા રસિકભાઈ કીધું ઘડીક ગાતું એટલે ઘડીક આરામ કરાવી, કારણ આ દેવી ભગવતની વાત છે. કેવી વાતો? શાયર હતો ને નાતીલો, શાયર ગાદી માથે બેઠેલો. સાંભળજો, આમાં જો સમજશો તો જડશે કાંક, ખબરમાં ગોતશો તો કાંક નીકળશે. આ બધી સમજવાની વાતો છે નાતીલો. એ તો જે જેને ધક પડ્યા છે દેવી હાટું થઈને બાપના દીકરા હાટું થઈને બધાને ખબર છે કે કેમ દેવીની સેવા કરવી, કેમ બાપના દીકરાની વેઠું કરવી નાતીલો. કારણ કે એના રાજમાં રાખે ને એટલા રે, દેવીનું કીધું કરે, બાપનું કીધું કરે, એ દુખી ન થાય નાતીલો. નકર કહેવાનું છે ને, કહેતાના માનવી એવા ત્યાં મંદિરે વેચ્યા, મૂર્તિ વેચી, અને થોડો થોડો સંસ્કાર નહીં રાખતો તને નાખશે વેચી. હા આ તો દેવીના ઘા છે. કારણ કે આમ કોક ખાનારા આવે, કોક પીનારા આવે, કોક વાતું જાણવા વાળા આવે, કોક વાટડાયો આવે. આ તો પ્રોગ્રામ છે ભાઈ, કોઈ ખોટું ન લગાડતા હો. દેવીને વાતો, દેવીને વાતો કોણ જાણે, સમજતા હોય જાણે મારી દેવી.
આયા મારા બાપ જેઠિયાની દેવી અમને 4 વાગ્યાની સમય થશે તેથી નંદા ભુવાના હાથે મુખ તો એનું મારી કેળાજીની ભક્તિ. એક નાતીલો કહેવાનું છે કે જગ્યાની માલપાથી જો બાપ વિયો જાય ને દીકરા માથે બહુ દુઃખ પડે. એનું કારણ છે કે આસો પાતળો બાપ હોય ને તો એ ટેકો રહે, એ કોઈને કહેવા ન દે, દેવીને ન કહેવા દે, બાપના દીકરાને ન કહેવા દે, મારી નાતને ન કહેવા દે, એ વશમાં આડો પડે. કદાચ જો બાપ વિયો જાય ધરતીની માલપાથી પછી ચારે દસ્યુના દીકરા માથા વાહ આવી પડે. કારણ એ તો જો બાપ ભાગલાની દેવી હોય અને બાપના પુનારથની દેવી હોય, બટવો જો ગરીબી ગાયની વિયો ગયો હોય તો લગવણું થાય. નકર દેવી જોવા મળે નહીં, મારી દેવી જોવા મળે નહીં, મારી દેવી જોવા મળે. જગ્યાની માલપાથી મારા દાદા હરતા દાદા જેવા વીએ ગયા. 100 મહિનાનો બાળો અમારા નંદા ભુવા હતા. નંદા દાદાના દીકરા નાના નાના બસડા, નો દેવીમાં ખબર પડે, નો નાતમાં ખબર પડે. તેથી મારી દેવી દગાવડી, મારી માં મેલડી, મારી માં શિકોતર, મારી માં પાસળી દગાવડી થાપનાર આવો મારા દીકરીઓ આવો, મારી જગ્યામાં આવો તો મારી જેઠિયાની જગ્યાની મારી પાવ. હું કવ નહીં કહેવા દઉં નહીં મારા દીકરીઓ, ઉપજા અને પજાના કરાર કરી દઉં મારા દીકરીઓ. તેથી આખીમાંથી સોતરા હાલી નીકળ્યા. કોને? અમારા નંદા ભુવાને મારી તે મને ટીલું કર્યું, તે મને દુપાણું આપ્યું, ભાંગલ મેરિયા ગુણે ખમા જુગ જાય જુગનો પાયો જાય બટા નંદા. અને મારી રાણી કેણી મારે સનુ જુગનો કોવડા થાય ત્યાં હુજી આ બસે ધરતી વચ્ચે થાય ત્યાં હુજી જો આપેલું ધૂપણું પાછું લેવા જાવ ને તો મને જેઠિયા જેઠિયાની દેવીને તાજમ લસને બટા. ઓ આ મારી દિયાળુ દેવી. ધીમે ધીમે વગાડો, ધીમે ધીમે હાલો, હા મારી દિયાળુ દેવી. જેવા ખેલે એવા કરવા પડે, એવા વેહ એવા બડલા કરવા પડે. મારા વાલા ના શ્યામા, હા મારા વાલા ના ક્યાં છે ને કે સજને પડ્યું શોકમાં જેનું અંધાણ થકું વેસાય. કોક સદરનો માલવી રસિકભાઈ થાય ને એના મોંઘેરા સૂકવા પડે બોલ બાપ. જગ્યાની માલમાં કોક જ સસગી છોડવો જાગી જાય નાતી લો. વેરાટમાં જલિયા હેમચંદના હાથ દીકરા હતા. કેટલા હાથ દીકરા હતા, પણ વેરાટ ભાંગીને ભૂકો કરી નાખ્યો. હું લેવા બળ, દારૂ, જુગાર ને કવા. કવામાં બધું યુ જાય, નાતી લાવી જાય, ભાઈ વીએ જાય, દેવી વહી જાય નાતી લે. કવા કને કોઈ નો આવે, એમાં હવા નો થાય નાતી લે. પછી આપણે દેવીને આવું કેવી ને કે મારે તારે આવું નતું કરવું, હે દેવી કરે શું બિચારી? હે દેવી ઘણું સમજાવે પણ સમજો તો પડા દબાય કે મારી દિયાલ, હે મારી પ્રેમી દેવી. મારી ભાલના નાકાની દેવી, ભોગાવાના રણથડની દેવી, હાયલા હરોવરની દેવી, મારી ઝાલાવાડના ભાગલ ઝૂંપડાની, મારા ઝાલાવાડના ભાગલ ઝૂંપડા રા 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 રા. મારા સાયર યા મારા સાયર નામના સાયર નામ આવા જાય મારા સાયર નામ. તેથી સાયર રાજાને વિચાર થઈ ગયો, આખા સમુદ્રની માલપા બાપા વાસ મારવા માંડ્યા. પોરણ કેટલું ફરે, અડધા સમુદ્રની માલપા કાદવ વીણવા માંડી. સાયને વિચાર થઈ ગયો કે મારા હસડા ગોતવા પડશે. નાતીલો હસડા ગોતવા જવા પડે હો. હા હસ ગોતવા જવા પડે. એ તો મારી દેવી હોય તો જ ગોતે બાપ, આપણથી નો જડે નાતીલો. હા કથીર વિનાના કોયલા એ એના દૂજા સડે નહીં હવે રંગ. દૂધે ધોવે કોયલા કોઈ દી ઉજળા હોય નહીં. એ મારી બ્યાળું, એ મારી બેન.